નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી Goswami. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જગન્નાથ મંદિરના. જગન્નાથ મંદિરના મહંતની પ્રતિક્રિયા સામે આવી છે. સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં એકસો ને અડતાલીસમી રથયાત્રા યોજાઈ ગઈ. આ રથયાત્રા દરમિયાન ગજરાજ વિફર્યા હતા. એવી અટકળો ચાલતી હતી કે રથયાત્રામાં વિફરેલ હાથીને વનતારા મોકલવામાં આવ્યા હતા. જે અંગે જ્યારે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું છે કે અમારો કોઈ ગજરાજ વન રાજા નથી મોકલ્યો, વનતારાની ટીમ આવી હતી, તપાસ કરીને ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ભારે પવન સાથે વરસાદ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે પવન સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે સુરતમાં ભારે પવન સાથે વરસાદ આવતા બસો વર્ષ જૂનું ઝાડ પણ ધરાશાયી થયો છે. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક આવેલું બસો વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થતા રિક્ષા અને મકાનને નુકસાન થવા પામ્યું છે. ઘટનામાં કોઈ જાનહાનિ થવાના અહેવાલ નથી. ઘટનાની જાણ થતા ધરાશાયી થયેલ વૃક્ષને તંત્ર દ્વારા હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ ક્રિકેટ મેચમાં ગ્રાઉન્ડ ઉપર મોત. પંજાબના ફિરોઝપુરના ગુરુ હરસહાયને સ્કૂલ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતી વખતે એક ખેલાડીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. હરજીત સિંહ મેચમાં શાનદાર બેટિંગ કરી રહ્યા હતા. તે ઓગણપચાસ રન બનાવી ચૂક્યો હતો અને છગ્ગો ફટકાર્યા પછી પીચ ઉપર બેસી ગયો હતો. બાદમાં ઢળી પડ્યો હતો. મેદાનમાં હાજર અન્ય સાથી ખેલાડીઓએ સીપીઆર આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમના પ્રયત્નો કામ ન આવ્યા અને ખેલાડીનું ઘટના સ્થળે મોત થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની સરકાર સમક્ષ મોટી માંગ સામે આવી છે. બે દિવસ પહેલા સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખેડબ્રહ્માના ગ્રામ્ય વિસ્તારમાં વરસતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મોંઘા બિયારણ, દવા, ખાતરો સહિત મજૂરીનો ખર્ચ સંપૂર્ણપણે વરસાદી પાણીમાં ધોવાઈ ગયો હોવાના પગલે ખેડૂતોને આર્થિક રીતે નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોની માંગ છે કે ઝડપી નુકસાનીનું સર્વે થાય તેમજ ખેડૂતોને વળતર ચૂકવાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તા અનાજની દુકાન ઉપર હોબાળો. વડોદરાના વાઘોડિયામાં સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. ખેરવાડી ગામમાં સંચાલક સમયસર અનાજ નહીં આપતો હોવાથી લોકોમાં રોષ ફેલાયો હતો અને રાશનની દુકાનમાં જ લોકોએ હોબાળો મચાવ્યો હતો. લોકોનું કહેવું છે કે છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધક્કા ખાઈએ છીએ, અમને સમયસર અનાજ મળતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગજરાજને માર મારવા મુદ્દે તપાસ. રથયાત્રામાં હાથી વિફર્યા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ સિવાય બીજો એક વિડીયો પણ વાયરલ થયો, જેમાં મહાવત ગજરાજને દંડાથી મારતો હોય તેવો વિડીયો દેખાઈ રહ્યો હતો. આ વિડીયો વાયરલ થતા અમદાવાદમાં ગાયકવાડ પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી છે.
વિડીયો ક્યારનો છે અને મહાવત કોણ છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટનામાં દસ થી વધુ લોકોના નિવેદન લીધા છે. પોલીસને શંકા છે કે આ વિડીયો રથયાત્રા અગાઉનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુત્રના વિયોગમાં માતા મોતને ભેટી. ઉત્તરાખંડ કેદારનાથ હેલિકોપ્ટર દુર્ઘટના બની હતી. ઘટનામાં જયપુરના પાયલટ રાજવીર સિંહ પણ મૃત્યુ પામ્યા હતા. રાજવીર સિંહના તેરમાના દિવસે તેમની માતાનું પણ અવસાન થયું. મળતી માહિતી મુજબ રાજવીરના મૃત્યુ પછી તેમની માતાની તબિયત સતત બગડતા તેમને સારવાર માટે જયપુરની કવાટિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં રાજવીરની માતાના પુત્રના મૃત્યુનું દુઃખ સહન કરી શક્યા નહીં અને શનિવારે તેમનું મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં થયું છે પાણી પાણી. માત્ર થોડા વરસાદમાં જ અમદાવાદ શહેર બેટમાં ફેરવાઈ ગયું છે. અન્ય વડેલા પડેલા સામાન્ય વરસાદમાં પણ સીટીએમ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા. રસ્તા પર પાણી ભરાઈ જવાને કારણે અહીંનું જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. લોકોએ મહાનગરપાલિકાની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. સીટીએમ જેવા વિસ્તાર કે જ્યાં વસ્તી વધુ છે અને વાહન વ્યવહાર છે, ત્યાં મ્યુનિસિપલ તંત્રના આવા મેનેજમેન્ટને લઈને લોકોમાં ભારે અસંતોષ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરમગામ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. અમદાવાદના વિરમગામ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. વિરમગામ, માંડલ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વિરમગામમાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદથી શહેરના ભરવાડી દરવાજા, ગોલવાડી દરવાજા, પરકોટા સહિતના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. ઉપરાંત માંડલમાં પણ સતત વરસાદથી મામલતદાર કચેરીની બહાર પણ પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટલાદમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે મધ્ય ગુજરાતના આણંદના પેટલાદ પંથકમાં પણ ધોધમાર વરસાદથી ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી હતી. બપોરે ભારે વરસાદના પગલે શહેરના સાઈનાથ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકર અને બિલપુડી ધોધ ખીલી ઉઠ્યા છે. છેલ્લા ચાર પાંચ દિવસથી સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે વલસાડના ધરમપુરમાં ધોધ અને ઝરણા વરસાદી પાણીથી જીવંત થયા છે. શંકર ધોધ અને બિલપુડીનો જોડિયા ધોધ વરસાદી પાણીથી ખીલી ઉઠ્યો છે. આ જોડિયા ધોધ સક્રિય થતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ભારે વરસાદને કારણે ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તસ્કરોએ દાન પેટીનું લોક તોડી નાખ્યું. તસ્કરો હવે ધાર્મિક સ્થાનોને ચોરીના નિશાન બનાવી રહ્યા છે. વિસનગર તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ તરભ બાળીનાથ ધામમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. મંદિરમાં ગર્ભગૃહની બહાર મૂકેલી દાન પેટીનું લોક તોડીને તસ્કરો અંદાજિત પંચોતેર થી એસી હજાર રૂપિયા ચોરીને ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે મંદિર સંચાલકો દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે.
ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. મંદિરમાં ચોરી બાદ ભક્તોમાં રોષ ફેલાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.